નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાહુલ ગાંધીને લઈને મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે મંગળવારે ઇન્ડિયા બ્લોકની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક પરના સાંસદ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસે વિપક્ષ નેતાની સત્તાવાર રીતે જાહેરાત કરી છે. મંગળવારે રાત્રે ખડગેના ઘરે આયોજિત ઇન્ડિયા બ્લોકની બેઠક બાદ માહિતી આપતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને સાંસદ કેસી વેણુગોપાલે કહ્યું કે આ બેઠકમાં રાહુલ ગાંધીને ગૃહમાં વિપક્ષના નેતા બનાવવા પર ચર્ચા થઈ હતી. આ ઉપરાંત પ્રોટેમ સ્પીકરને લોકસભામાં વિપક્ષના નેતા બનાવવા માટે પત્ર પણ લખવામાં આવ્યો છે. બધાની સંમતિથી તેમને વિપક્ષના નેતા બનાવાયા છે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા બનશે. અમે કોંગ્રેસની બેઠકમાં આ નિર્ણય લીધો છે. કોંગ્રેસ સંસદીય દળના ચેરપર્સન સોનિયા ગાંધીએ પ્રોટેમ સ્પીકરને પત્ર લખીને જણાવ્યું છે કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી બનશે. થોડા દિવસો પહેલા કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં સર્વસંમતિની માંગણી કરાઈ હતી કે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા બને.